નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR GURU ચેનલની અંદર. તો આજના લેક્ચરની અંદર મિત્રો જોશું કે ભાઈ બિન હથિયારી કોન્સ્ટેબલ હોય છે તો બિન હથિયારી કોન્સ્ટેબલની આખી જોબ પ્રોફાઇલ શું રહેતી હોય છે, ક્યાં ક્યાં એનું પોસ્ટિંગ રહેતું હોય છે. આરમનું જે રીતે આપણે જોયું હતું કે ભાઈ આરમની જેલ ગાર્ડ છે, કઈ કઈ ડ્યુટી છે, કઈ કઈ જગ્યાએ એમના પોસ્ટિંગ રહેતા હોય છે. તો સેમ ટુ સેમ બિન હથિયારી કોન્સ્ટેબલમાં તમે ભરતી થશો તો કઈ જગ્યાએ તમારી પોસ્ટિંગ રહેતી હોય છે અને કઈ કઈ જગ્યાએ તમારા કામ રહેતા હોય છે, તો એ આપણે આજના લેક્ચરની અંદર જોશું. તો પ્રથમ છે મિત્રો, જે રીતે બે કેડર છે એ રીતે તો બિન હથિયારી છે, તો બિન હથિયારીમાં હથિયાર વગરનું તમારું જે કામ રહેતું હોય છે એ, તો એમાં મેં ત્રણ પાર્ટ પાડ્યા છે, એક ઓફિસ વર્ક, ફિલ્ડ વર્ક અને બ્રાન્ચ. તો આ ત્રણ જગ્યાએ બિન હથિયારી કોન્સ્ટેબલનું કામગીરી રહેતી હોય છે. પગારનું જે કીધું, જે રીતે આરમ પોલીસ કોન્સ્ટેબલનો પગાર રહેતો હોય છે એ જ રીતે આમાં સેમ ટુ સેમ છે. પાંચ વર્ષ માટે ફિક્સ રહેતું હોય છે. એલઆરમાંથી પછી તમે કોન્સ્ટેબલ થાવ છો. તો શરૂઆતમાં તમે એલઆર તરીકે આપણે ટ્રેનિંગ કમ્પ્લીટ કરી અને જોડાવ એટલે આમાંથી કોઈ પણ જગ્યાએ તમારું કામગીરી આવતી હોય છે. તો ઓફિસ વર્કમાં જે પોલીસ સ્ટેશન હોય છે તો એમાંથી આપણે કઈ કઈ જગ્યાએનું હોય છે તો એ આપણે જોઈએ. તો પીએસઓ તરીકે જે પોલીસ સ્ટેશન હાઉસ ઓફિસર હોય છે તો એમાં હેડ કોન્સ્ટેબલથી ઉપરની લેવલના જે વ્યક્તિ હોય છે તો એ પીએસઓમાં બેઠતા હોય છે. તમે જ્યારે પોલીસ સ્ટેશન વિઝિટ કરો તો એક વ્યક્તિ ત્યાં ડેસ્ક ઉપર જ હોય છે, તો એ હેડ કોન્સ્ટેબલથી ઉપરના હોય છે તો એને પીએસઓ તરીકે ઓળખવામાં આવે છે. પછી ક્રાઇમનું એક ટેબલ હોય છે, તો ક્રાઇમની જે રિલેટેડ આખા જે આપણે ગુનાઓને બનતા હોય છે તો ત્યાંય આપણા એલઆરડી કોન્સ્ટેબલની જરૂર પડતી હોય છે. જે અનારામના હોય છે તો એમની ત્યાં જરૂર રહેતી હોય છે. પછી આવશે એકાઉન્ટ શાખા. તો એકાઉન્ટ શાખામાં જે મિત્રોને મીન્સ કે કોમર્સ લાઇનના હોય, જે આપણા આપણા જે સાથી મિત્રો હોય છે તો એમના ટીએ બિલ છે, રજા પગાર બિલ છે, પગારના બિલો છે, તો ટોટલી જે આપણે બિલો બનતા હોય છે તો એકાઉન્ટ શાખાની અંદર થતા હોય છે, તો એ ઓફિસ વર્કમાં આવશે. તો એ મીન્સ કે તમારે જે ઓફિસની કામગીરી રહેતી હોય આપણે એ રીતની આમાં એકાઉન્ટની કામગીરી રહેતી હોય છે. પછી એમઓબી શાખા છે, જે મોડસ ઓપરેટિંગ મીન્સ કે જે આરોપીઓ હોય છે તો આરોપીઓના જે આપણે ફિંગરપ્રિન્ટ્સ લેતા હોય છે કે જો ગમે ક્યારેય ગુનો બન્યો હોય છે તો ગુનો બન્યો હોય તો એ જે આરોપી હોય છે તો એના ફિંગરપ્રિન્ટ કલેક્ટ કરવાના હોય છે. ઘણા ગુનાઓ એવા હોય છે કે એમાં કોઈ ક્લુ ન મળતા હોય તો જે ગુનાવાળી જગ્યા ઉપરથી ફિંગરપ્રિન્ટ મેળવે તો ફિંગરપ્રિન્ટ ઉપરથી તમે આરોપીને શોધી શકો છો. તો જે એ શાખા એમઓબી આખું ટોટલી કાર્ય કરતી હોય છે. પછી છે બારનીશી શાખા.
તો બારનીશી શાખા છે મિત્રો કે જે આવક જાવકનું રજિસ્ટર એક આખું મેન્ટેન થતું હોય છે. મીન્સ કે કોઈ ટપાલ વ્યવહાર આપણે જે થતો હોય છે, મીન્સ કે તમે અહીંયાથી કોઈ એક ટપાલ ત્યાં પોલીસ સ્ટેશનની અંદર મોકલતા હોય તો એ એક આવક રજિસ્ટરની અંદર થતું હોય છે. પછી ત્યાંથી તમને કોઈ નોટિસ આપવામાં આવતી હોય કે કોઈ બીજી કોઈ અન્ય વસ્તુ તમને લેટર આપવામાં આવતું હોય તો એ જાવક રજિસ્ટર એટલે આવક જાવક રજિસ્ટર અને જે ટપાલ વ્યવહાર થતો હોય છે તો એ બારનીશી શાખાનું એક આખું ટોટલી ટેબલ હોય છે, તો ત્યાં ક્લિયર થતું હોય છે. પછી કમ્પ્યુટર કમ્પ્યુટર ઉપર પણ મીન્સ કે જે આપણું ઓનલાઈન અત્યારે બધું થઈ ગયું છે, તો ઓનલાઈન કામગીરીમાં કમ્પ્યુટરમાં પણ આપણા જે અનામના મિત્રો હોય છે તો એ કામ કરતા હોય છે. જનરલનું મીન્સ કે આ કોઈ પણ જગ્યાએથી તમે ડ્યુટીમાં ન હોય તો તમે જનરલમાં જનરલ ડ્યુટીમાં હોય છે. મીન્સ કે કોઈ જગ્યાએ કોઈ રજામાં ગયું હોય કે કોઈ સિકમાં હોય કે કોઈ હોય તો જ્યાં જરૂર પડે તો એ રીતે જનરલમાં મિત્રો હોય છે તો એને કોઈ બી ડ્યુટી આવતી હોય છે. પછી છે સાયબર, તો સાયબર ક્રાઇમનું રહેતું હોય છે. મીન્સ કે કોઈ પણ ગુના બનતા હોય તો લોકલ લેવલે કે જે પોલીસ સ્ટેશનની અંદર તમારે ત્યાં જઈને અરજી દેવાની હોય તો સાયબર ક્રાઇમનું એક આખું ઓફિસ જ હોય છે ત્યાં, તો એ સાયબર રિલેટેડ જે ગુના નોંધતા હોય છે તો એ એમાંય ત્યાં આપણા અનામના મિત્રો હોય છે. પછી લોકઅપની ગાર્ડ રહેતી હોય છે. અમુક સમયે આરોપીનું ને ત્યાં રહી હોય તો લોકઅપની ગાર્ડ રહેતી હોય છે. પછી સી ટીમ, એસપીસી અને એલઆઈબી, તો સી ટીમમાં આપણે બહેનો માટે ખૂબ સારું છે. એની સી ટીમ આખી બનાવેલી હોય છે. કોઈ બહેનો હોય છે તો આત્મહત્યાની કોશિશ કરતા હોય તો એનું કાઉન્સલિંગ કરવાનું રહેતું હોય છે. કોઈ બહેનોને કોઈ છોકરાઓ છેડતા હોય કે એનું હોય છે તો એમાં સી ટીમ અગ્રેસર રહેતી હોય છે. પછી એસપીસી છે તો એ એક સ્ટુડન્ટ પોલીસનું આખું એક કોન્સેપ્ટ છે કે જેમાં બાળકોને એક પોલીસિંગ વિશે આખું સમજાવવામાં આવે છે. પછી છે એલઆઈબી, તો લોકલ ઇન્ટેલિજન્સ બ્યુરો છે. મીન્સ કે આપણા જે સ્થાનિક લેવલના સંપૂર્ણ માહિતી આખી એકઠી કરતી હોય છે તો એલઆઈબી કરતી હોય છે. તો આ બધી વસ્તુ છે એ મિત્રો ઓફિસ વર્ક છે. મીન્સ કે તમે બેસીને ત્યાં કામ કરી શકો છો. મીન્સ કે પોલીસ સ્ટેશનની અંદર તમે બેસીને જે આ કામગીરી કરવાની રહેતી હોય છે તો એ આ ઓફિસ વર્કની અંદર છે. એનાથી આગળ છે મિત્રો ફિલ્ડ વર્ક. મીન્સ કે બહારનું જે જોવાનું રહેતું હોય તો એ ફિલ્ડ વર્કનું રહેતું હોય છે. હવે પ્રથમ છે આઉટપોસ્ટ અને બીટ છે. તો પોલીસ સ્ટેશન હોય છે, કોઈ મોટું પોલીસ સ્ટેશન હોય તો પોલીસ સ્ટેશનના પછી પાર્ટ પાડવામાં આવે છે. મીન્સ કે કોઈ એક વિસ્તારમાં પોલીસ પોલીસ સ્ટેશન બહુ મોટું વિસ્તારમાં હોય કે વધારે તાલુકા, એક તાલુકાનું વધારે ગામડા હોય છે તો એમાં પછી બીટ પાડી દેતા હોય છે. મીન્સ કે ભાઈ પાંચ ગામડાની એક બીટ પાડી દે તો એ બીટમાં એક હેડ કોન્સ્ટેબલ એના ઇન્ચાર્જ તરીકે હોય છે અને નીચે એમના જે કોન્સ્ટેબલ ફાળવેલા હોય એ, તો એ આઉટપોસ્ટ એક ઊભી કરે કે ત્યાં જેના જે ગુના બનતા હોય તો એ ત્યાં રજિસ્ટર કરતા હોય છે. મીન્સ કે પોલીસ સ્ટેશન ઘણું છેટું પડતું હોય પણ દાયરો પોલીસ સ્ટેશનની અંદર જ આવે એટલે એને આઉટપોસ્ટ. બીટ છે એ સેમ ટુ સેમ એ રીતનું જ એનું કાર્ય રહેતું હોય છે. પછી સમન્સ, વોરંટ અને નોટિસ, તો ફિલ્ડ વર્કની અંદર આ મિત્રો આવી જાય. મીન્સ કે સમન્સ, વોરંટ અને નોટિસ, કોઈ વ્યક્તિ જ્યારે ગુનો બની ગયો હોય, પછી ગુના પછી કોઈ જામીનની અંદર હોય છે તો એમને સમન્સ આપવામાં આવતું હોય છે. કોઈ આરોપી હાજર ન થતો હોય તો જે કોર્ટ દ્વારા સમન્સ અને વોરંટ જે આપવામાં આવતા હોય તો એની બજવણી કરવાની આપણા જે કોન્સ્ટેબલ હોય છે, તો જે પોલીસ સ્ટેશનમાંથી જેને જે ડ્યુટી ફાળવવામાં આવે તો એ કરતા હોય છે. પછી રાઇટર તરીકે આ ખૂબ સારી એવી પોસ્ટ છે. મીન્સ કે તમારે ફિલ્ડ વર્કની અંદર જે રાઇટર હોય છે, મીન્સ કે કોઈ ગુનો જ્યાં બન્યો હોય તો તે જગ્યાએ તમે જોયું હશે કે રિકન્સ્ટ્રક્શન થતું હશે, સાઈડમાં એક જે ભાઈ રાઇટર હશે એ ત્યાં લખતા હોય છે. તો એ રાઇટરનું કામ છે મીન્સ કે જે ગુનાની સચોટતા જે લખવાની હોય છે કે ગુનો કઈ રીતે બન્યો, એ તમે આમ સાંભળ્યું હોય છે ન્યૂઝ દ્વારા, પણ જે લેખિતમાં લેવાનું હોય છે તો એ રાઇટરની ત્યાંથી લખાતું હોય છે. પછી છે નાકાબંધી અને પેટ્રોલિંગ, તો કોઈ જગ્યાએ એવી કોઈ બનાવ બની ગયો હોય તો નાકાબંધી કરવામાં આવે છે, તો ત્યાંય આપણી ડ્યુટી લાગતી હોય છે. પછી પેટ્રોલિંગ મીન્સ કે વિસ્તારનું જે આપણો હોય છે, જો મીન્સ કે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં હોય અને પોલીસ સ્ટેશનનો વિસ્તાર હોય તો એમાં સતત પેટ્રોલિંગ ચાલુ રહેતું હોય છે, તો એમાં બી આપણી નોકરી આવતી હોય છે. તો પ્રથમ આપણું ઓફિસ વર્ક થયું, પછી સેકન્ડ થયું ફિલ્ડ વર્ક અને થર્ડ છે આપણું બ્રાન્ચ. મીન્સ કે જે મિત્રોએ સાંભળ્યું હશે ડી સ્ટાફ, એલસીબી, તો એ બ્રાન્ચો આવે છે. ડી સ્ટાફ છે એ ડિટેક્શન સ્ટાફ રહેતો હોય છે. મીન્સ કે પોલીસ સ્ટેશનની અંદર એક ટીમ બનાવેલી રહેતી હોય છે, તો એ ડી સ્ટાફ તરીકે કામગીરી રહેતી હોય છે કે જે ગુનાના ડિટેક્શન કરવાના રહેતા હોય તો એ ડી સ્ટાફ કરતો હોય છે. પછી એલસીબી છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે, તો એ જિલ્લાની એક આપણી એલસીબી હોય છે, તો એલસીબીની ટીમ હોય છે, તો એમાં પણ અનારામના મિત્રો હોય છે. જે મોટા ગુના બનતા હોય, મીન્સ કે કોઈ મોટા ગુના હોય, મર્ડરના હોય કે જે હોય, તો એની જે શોધવા, આરોપીને શોધવાનો રહેતો હોય તો એ એલસીબી અગ્રેસર રહેતી હોય છે. પછી એસઓજી છે. એસઓજી એક સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ છે, જે મોટા મોટા ગાંજાના, ચરસના ને જે ગુના બનતા હોય, કોઈ મોટા દારૂના ગુના બનતા હોય તો એ એનું ડિટેક્શન કરવાનું એસઓજીનું કાર્ય રહેતું હોય છે. પછી સીઆઈડી ક્રાઇમમાં તમે ડેપ્યુટેશનમાં જઈ શકો છો. મીન્સ કે અનારામના જે મિત્રો હોય તો સીઆઈડી ક્રાઇમની અંદર પણ અનારામના આપણે ડેપ્યુટેશન ઉપર તમે જઈ શકો છો. પછી એસએમસી આઈ છે આપણે સ્ટેટ મોનિટરિંગ સેલ, મીન્સ કે જે હાલમાં હવે તો એમને એક પોલીસ સ્ટેશન તરીકેનો જ આખો દરજ્જો આપી દીધેલો છે, તો એસએમસીમાં જે મિત્રોને જવું હોય તો એનોય માંગણી આવતી રહેતી હોય છે, તો એમાં બી ડેપ્યુટેશન ઉપર જઈ શકો છો. પછી આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્યુરો. જે રીતે અહીં એલઆઈબી આપણે જોયું હતું તો એ લોકલ ઇન્ટેલિજન્સ બ્યુરો મીન્સ કે આપણા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદરનું રહેતું હોય છે, તો આ સ્ટેટ લેવલનું હોય તો એમાં બી તમે જઈ શકો છો. અને સાયબર ક્રાઇમ મીન્સ કે સાયબર ક્રાઇમની જે ગાંધીનગરની ઓફિસ છે, જો એમાં જવું હોય તો એમાં બી તમે ડેપ્યુટેશન ઉપર જઈ શકો છો. તો આ મિત્રો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલનું કાર્ય હતું. જે આપણે આરમનું જોયું હતું, તો આરમમાં આપણે મીન્સ કે બેન્ડ ને એડીઆઈ ને જે એ મીન્સ કે આરમ રિલેટેડનું જ હતું. જે મીન્સ કે લોકલ જે કાર્ય રહેતું હોય છે પોલીસ સ્ટેશનનું, તો એ અનારામ પોલીસ કોન્સ્ટેબલને રહેતું હોય છે. તો આ ઓફિસ વર્ક, ફિલ્ડ વર્ક અને બ્રાન્ચ, આ ત્રણ જગ્યાએ આપણા અનારામ કોન્સ્ટેબલની કામગીરી રહેતી હોય છે. વિડીયો મિત્રો સારો લાગે તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.